टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજકાલ એડલ્ટ ફિલ્મ મેકર બન્ના શેખ ઉર્ફે riya barde મીડિયામાં ખૂબ જ ચર્ચામાં છે અને મુંબઈના થાણેથી હિલ લાઇન પોલીસે બન્ના શેખની ધરપકડ કરી છે, ત્યારથી જ એડલ્ટ સ્ટારની ચર્ચાઓ વધી છે. બન્ના શેખ પર બાંગ્લાદેશનો રહેવાસી હોવાનો અને નકલી દસ્તાવેજો દ્વારા ભારતીય નાગરિકતા લેવાનો આરોપ છે. પોલીસે અલગ અલગ એંગલથી કેસની તપાસ કરી છે અને પોલીસે બન્ના શેખની ધરપકડ કરી ત્યારે અનેક સવાલો ઊભા થયા હતા. આખરે બાંગ્લાદેશી બન્ના શેખ ભારતમાં રિયા બનીને કેવી રીતે રહે છે? તેણે ભારતીય નાગરિક હોવાના દસ્તાવેજો ક્યાંથી અને કેવી રીતે મેળવ્યા? તો આની પાછળ એક નવો વળાંક આવ્યો. વાસ્તવમાં રિયાની માતાએ ભારતીય કાગળો મેળવવા માટે અમરાવતીના એક વ્યક્તિ સાથે લગ્ન કર્યા હતા. હાલમાં પોલીસે આ કેસમાં રિયા સિવાય તેની માતા અંજલિ બર્ડે ઉર્ફે રૂબી શેખ, પિતા અરવિંદ બર્ડે, ભાઈ રવિન્દ્ર ઉર્ફે રિયાઝ શેખ અને બહેન રીતુ ઉર્ફે મોની શેખને પણ આરોપી બનાવ્યા છે. પોલીસે એક પ્રેસ not જારી કરી અને જણાવ્યું છે કે ધરપકડ કરાયેલી રિયા ઘણા પ્રોડક્શન્સ હાઉસ સાથે સંકળાયેલી છે અને તેણે ઘણી એડલ્ટ ફિલ્મોમાં કામ કર્યું છે. આ સિવાય રિયા પોર્ન ઇન્ડસ્ટ્રીઝમાં તેના આરોહીના નામથી પણ ઓળખાય છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે રિયાની માતાએ પશ્ચિમ બંગાળના હોવાનો દાવો કરીને અમરાવતીના રહેવાસી અરવિંદ બર્ડે સાથે લગ્ન કર્યા અને બાદમાં પોતાના અને તેના બાળકો માટે બનાવટી જન્મ પ્રમાણપત્ર અને અન્ય બનાવટી દસ્તાવેજો બનાવીને ભારત નાગરિકનો પાસપોર્ટ મેળવ્યો, જેથી તે પોતાની ભારતીય ઓળખ સાબિત કરી શકે. જો કે રિયાના માતા અને તેના પિતા બંને હાલમાં કતરમાં રહે છે અને આ પહેલા પણ રિયાને અગાઉ મુંબઈ પોલીસ દ્વારા વેશ્યાવૃત્તિ સંબંધિત કેસમાં અનમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે રિયાના મિત્ર પ્રશાંત મિશ્રાને ખબર પડી કે તે મૂળ બાંગ્લાદેશની છે અને દેશમાં ગેરકાયદેસર રીતે રહે છે. તેણે આ અંગે પોલીસમાં ફરિયાદ કરી અને જે બાદ પોલીસે તેના દસ્તાવેજોની તપાસ કરી અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કર્યો.